સુરત શહેરની મૂરત બગડી હોય તેવું કહી શકાય, કારણ કે બોતેરથી છન્નું કલાકની અંદર આઠ જેટલી હત્યાઓની ઘટના સામે આવી છે. મહત્વની વાત એ છે કે આ જે હત્યાઓ બની રહી છે તેમાં જે પ્રેમ પ્રકરણ હોય કે પછી જૂની અદાવત હોય, આ હત્યાઓ આઠ જેટલી હત્યાઓનો મામલો સુરતનો છે. જી, આ ચોક્કસપણે આ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. હાલ અત્યારે આગમ શોપિંગ સેન્ટર છે, જ્યાં હત્યાનો બનાવ વહેલી સવારે બન્યો છે. ઘાતક હથિયારોથી એક નનિયા નામના બુટલેગર પર હુમલો કરવામાં આવ્યો અને તે બુટલેગરને ધારદાર હથિયારોથી વાર કરી તેની હત્યા કરી દેવામાં આવી છે. જે આરોપીઓ હતા તે લોકો ઘાવ હથિયારો લઈને આવ્યા હતા અને તેના દ્રશ્યો જે આ કવર છે તે આપ સમક્ષ છે, જોઈ શકો છો તમે. ભડકાદેવી આઈસ્ક્રીમ આવી છે, તેના બહાર આ બનાવ બન્યો હતો. અને આ બનાવને લઈને જો વાત કરીએ તો સુરત શહેરમાં મહત્વની વાત એ છે કે બે મહિનાથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ સુરત શહેરમાં હજુ પણ પોલીસ કમિશનરની નિમણૂક કરવામાં આવી નથી. વગર પોલીસ કમિશનરના સુરત શહેરમાં જાણે લુખ્ખા તત્વોનો છૂટો દોર મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક જ અઠવાડિયાની અંદર સુરત શહેરમાં આઠ જેટલી હત્યાઓના બનાવ બની ગયા છે. હાલના દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરીશું કે આ સુરતની આઠમી હત્યા છે, જ્યાં બનાવના દ્રશ્યો છે જે અલથાણ વિસ્તારમાં આવેલ આગમ શોપિંગ સેન્ટરના છે. બડકાદેવી આઈસ્ક્રીમની બહારનો આ બનાવ છે. કહી શકાય અંગત અદાવતના કારણે ધારદાર હથિયારોથી નન્યા નામના બુટલેગરની તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી હત્યા કરી દેવામાં આવી. એક પછી એક સુરત શહેરમાં હત્યાઓ બની રહી છે. એવામાં અસામાજિક પ્રવૃત્તિઓ પર પોલીસ કોઈ રીતના રોક લગાવે તે જોવાનું રહ્યું છે. સુરત શહેરમાં થયેલી આ હત્યાઓને લઈને જો આપણે વાત કરીએ તો સૌ પ્રથમ જે હત્યા થઈ હતી તે હત્યા લિંબાયત વિસ્તારમાં બની હતી અને લિંબાયત વિસ્તારમાં પ્રેમ પ્રકરણના કારણે તે હત્યા બની હતી. ત્યારબાદ ખટોદરા વિસ્તારમાં હત્યા બનીને ખટોદરામાં ડ્રગ્સ પેડલરોની માહિતી સુરત પોલીસ સુધી પહોંચાડે તે શંકાના આધારે તેની હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારબાદ ત્રીજી હત્યા જે બની તે વરાછામાં બની હતી અને વરાછામાં પણ પ્રેમ પ્રકરણના કારણે હત્યા બની હતી. અને ત્યારબાદ ચોથી હત્યા ફરી એકવાર ખટોદરા વિસ્તારમાં બનીને ખટોદરા વિસ્તારમાં કોમલ સર્કલ પાસેથી લાશ મળી આવી હતી અને તે મામલો પૂરો સામે આવ્યો હતો. ત્યારબાદ જો વાત કરીએ તો બીજી ખટોદરા, અઠવા લાઇન્સ વિસ્તાર, ત્યારબાદ લિંબાયત ને ત્યારબાદ હવે વાત કરીએ તો આજે આઠમી હત્યાના દ્રશ્યો છે જે સુરત શહેરના છે. એક પછી એક હત્યાની જો વાત કરીએ તો આ રીતના જ સુરત શહેરમાં કાયદા વ્યવસ્થા ન જળવાય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાંચમી હત્યા જે થઈ તે મહિધરપુરા વિસ્તારમાં બનીને એના પછી છઠ્ઠી હત્યા જે તે ચોક બજાર વિસ્તારમાં બની હતી. ચોક બજારમાં તાપી નદી પાસેથી ગળું કાપેલી હાલતમાં લાશ મળી આવી હતી. હવે જે આ બની છે તે તે છે તે આગમ શોપિંગ સેન્ટર પાસેથી મળી આવી છે. હાલ અત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો, એફએસએલની ટીમ આવી પહોંચી છે અને આ જે હત્યા બની તેના ઉપર હવે રિપોર્ટ લાવશે, આગળ કામગીરી કરશે. પરંતુ સુરત શહેરમાં આ રીતના બનાવ બની રહ્યા છે. કાયદા વ્યવસ્થાની જો વાત કરીએ તો લોકોની અંદર એક ભયનો માહોલ પેદા થઈ રહ્યો છે. લોકો હવે આ સુરત શહેર પોલીસ કઈ રીતની કામગીરી કરે તે જોવાનું રહ્યું છે, કારણ કે એક પછી એક આ રીતના હત્યા થવી એટલે લોકોના અંદર સ્વાભાવિક છે કે ભયનો માહોલ પેદા થતો હોય, પરંતુ આવા દ્રશ્યો જોઈએ આપ પણ જોઈ શકો છો કે <clears throat> હાલ અત્યારે ભરકાદેવી આઈસ્ક્રીમ છે, ત્યાં બહાર જ્યાં બોટલો પડી છે, પેપ્સીની બોટલ, સેવન અપની બોટલ, આ બધી ત્યાં મારકૂટ થઈ હતી. વહેલી સવારની આ ઘટના બની. નનિયા નામનો બુટલેગર અહીં બેઠો હતો, તે સમયે બહારના હત્યારો આવી તેના ઉપર વારથી હત્યા કરી હતી. એટલે કહી શકાય કે આ આઠ જેટલી ઘટનાઓ સુરત શહેરમાં બનવા પામી છે. હવે જોવાનું એ રહ્યું કે સુરત શહેર પોલીસ આ આ તો આઠ ઘટનાઓ પર કઈ રીતની કામગીરી કરે છે. પરંતુ એક મહત્વની વાત કહી શકાય કે આ જે આઠ ઘટના બની તેમાંથી ઘણા બધા આરોપીઓ પકડાઈ પણ ચૂક્યા છે, પરંતુ હવે સુરત શહેર પોલીસને આના પર અંકુશ લાવવા માટે કઈ રીતની કામગીરી કરે તે જોવાનું રહ્યું. કેમેરા પર્સનની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.